તો નમસ્કાર દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ પાછા જીરાના ખેતરની અંદર કે જીરાની અંદર શું પ્રોગ્રેસ છે. આપણા જીરાના ખેતરની અંદર જુઓ, નિંદામણ થોડું દેખાઈ રહ્યું છે. નમસ્કાર દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ પાછા જીરાના ખેતરની અંદર જુઓ, અને આજે જીરાને ઉગાડ્યાના લગભગ 20 દિવસ થઈ ગયા છે અને પાછા જીરાના ખેતરની અંદર આવ્યા છીએ. જોઈએ શું છે જીરાની પ્રોગ્રેસ. તો જીરાની અંદર જુઓ મિત્રો, નાનું નાનું હવે ઘાસ પાછું જે નિંદામણ છે એ ઉગી રહ્યું છે, તો એને લેવું પડશે. હવે ઉગ્યું છે પાછું જુઓ. તો આ પ્રકારનું જીરું આપણે ઉગ્યું છે જુઓ, એકદમ મસ્ત જીરું. ઉગવામાં તો કોઈ ખામી જ નહીં. ઉગવાની અંદર કોઈ જ ખામી નથી. નેકમાં પણ ઉગી ગયું છે જુઓ મિત્રો, નેકમાં પણ કેવું ઉગ્યું છે. આ નેક છે, નેકની અંદર પણ જીરું ઉગી ગયું છે કમ્પ્લીટ, એકદમ મસ્ત. નેદામણ છે થોડું હજી નાનું નાનું છે. આ ચિયાડીઓને તો બળ્યું જ નહોતું અને તો બળતું પણ નથી, પરંતુ નાનું નેદામણ બીજું ઉગ્યું છે જુઓ. આ નાનું નાનું રહ્યું એ નિંદામણ છે, એ પાછળથી લઈ લેશું આપણે. અને અત્યારે 20 દિવસ થયા છે. બસ મિત્રો, આપણે નિંદામણને બતાવવા માટે ખાસ વીડિયો બનાવ્યો હતો, તો અહીંયા વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન જય કિસાન. આગળ જીરાને લગતા વીડિયો અને ખેતીને લગતા વીડિયો જોવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો તમારા મિત્રો સાથે.